ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. ખૂબ જ સરસ પારિવારિક કોમેડીનું ભજન. મિત્રો, મારે એક બીજું પણ ચેનલ છે રજની વોઇસ ગુજરાતી, તેમાં સરસ મજાના સમા સમાના લગ્ન ગીતો મૂકવામાં આવે છે, તો તેની મુલાકાત અવશ્ય લેજો. તે ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. હવે આપણે સાંભળીએ સરસ મજાનું કોમેડી ગીત. એક રોટલા જેવડી ઘંટુલી,
એક રોટલા જેવડી ઘંટુલી,
એક રોટલા જેવડી ઘંટુલી,
એક રોટલા જેવડી ઘંટુલી,
કઈ ઝીણું દળાય કંઈ જાડું દળાય ઓ મારા કનૈયા.
કઈ ઝીણું દળાય કંઈ જાડું દળાય ઓ મારા કનૈયા.
એક મરચા જેવી જેઠાણી,
એક મરચા જેવી જેઠાણી,
કઈ તીખી લાગે કંઈ તીખી લાગે ઓ મારા કનૈયા.
કઈ તીખી લાગે કઈ તીખી લાગે ઓ મારા કનૈયા.
એક કારેલા જેવી સાસુમાં,
એક કારેલા જેવી સાસુમાં,
કઈ કડવી લાગે કંઈ કડવી લાગે ઓ મારા કનૈયા.
કઈ કડવી લાગે કઈ કડવી લાગે ઓ મારા કનૈયા.
એક રોટલા જેવડી ઘંટુલી,
એક રોટલા જેવડી ઘંટુલી,
કઈ ઝીણું દળાય કંઈ જાડું દળાય ઓ મારા કનૈયા.
કઈ ઝીણું દળાય કઈ જાડું દળાય ઓ મારા કનૈયા.
એક લીંબુ જેવી દેરાણી,
એક લીંબુ જેવી દેરાણી,
કઈ ખાટી લાગે કઈ ખાટી લાગે ઓ મારા કનૈયા.
કઈ ખાટી લાગે કઈ ખાટી લાગે ઓ મારા કનૈયા.
એક દેડકા જેવો દિયરિયો,
એક દેડકા જેવો દિયરિયો,
કઈ કૂદકા મારે કઈ કૂદકા મારે ઓ મારા કનૈયા.
કઈ કૂદકા મારે કઈ કૂદકા મારે ઓ મારા કનૈયા.
એક રોટલા જેવડી ઘંટુલી,
એક રોટલા જેવડી ઘંટુલી,
કઈ ઝીણું દળાય કંઈ જાડુ દળાય ઓ મારા કનૈયા...
કંઈ ઝીણું દળાય કંઈ જાડુ દળાય ઓ મારા કનૈયા...
એક નટ જેવી નણંદબા
એક નટ જેવી નણંદબા
કંઈ નખરા કરે કંઈ નખરા કરે ઓ મારા કનૈયા...
કંઈ નખરા કરે કંઈ નખરા કરે ઓ મારા કનૈયા...
એક શ્રવણ જેવો દીકરો
એક શ્રવણ જેવો દીકરો
કંઈ સેવા કરે કંઈ સેવા કરે ઓ મારા કનૈયા...
કંઈ સેવા કરે કંઈ સેવા કરે ઓ મારા કનૈયા...
એક રોટલા જેવડી ઘંટુલી
એક રોટલા જેવડી ઘંટોલી
કંઈ ઝીણું દળાય કંઈ જાડું દળાય ઓ મારા કનૈયા...
કંઈ ઝીણું દળાય કંઈ જાડું દળાય ઓ મારા કનૈયા...
એક પેન્સિલ જેવી વહુવારું
એક પેન્સિલ જેવી વહુવારું
કંઈ ફેશન કરે કંઈ ફેશન કરે ઓ મારા કનૈયા...
કંઈ ફેશન કરે કંઈ ફેશન કરે ઓ મારા કનૈયા...
એક પ્યાલા જેવી પડોસણ
એક પ્યાલા જેવી પડોસણ
કંઈ પંચાત કરે કંઈ પંચાત કરે ઓ મારા કનૈયા...
કંઈ પંચાત કરે કંઈ પંચાત કરે ઓ મારા કનૈયા...
એક વાલનો દરિયો દીકરી
એક વાલનો દરિયો દીકરી
કંઈ વાલી લાગે કંઈ વાલી લાગે ઓ મારા કનૈયા...
કંઈ વાલી લાગે કંઈ વાલી લાગે ઓ મારા કનૈયા...
એક બટેકા જેવી બેનપણી
એક બટેકા જેવી બેનપણી
કંઈ વાતો કરે કંઈ વાતો કરે ઓ મારા કનૈયા...
કંઈ વાતો કરે કંઈ વાતો કરે ઓ મારા કનૈયા...
એક મટકી જેવડું મંડળ
એક મટકી જેવડું મંડળ
કંઈ ભજન કરે કંઈ ભજન કરે ઓ ઓ મારા કનૈયા.
કંઈ ભજન કરે કંઈ ભજન કરે ઓ મારા કનૈયા.
એક રોટલા જેવડી ઘંટુલી કંઈ ઝીણું દળાય કંઈ જાડું દળાય
ઓ મારા કનૈયા, ઓ મારા કનૈયા.
જય શ્રી કૃષ્ણ કનૈયા. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.